સિદ્ધપુર શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી. કહી શકાય તો અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની આ દુર્ઘટનામાં પ્લેનમાં મુસાફરી કરી રહેલા મુસાફરો ઉપરાંત ડોક્ટરો અને અન્ય લોકો પણ તેનો ભોગ બન્યા હતા અને આ દુર્ઘટનાને લઈને સૌ સ્તબ્ધ થઈ ગયા હતા. ત્યારે મૃતકોના આત્માની શાંતિ માટે સિદ્ધપુર ખાતે શહેર અને તાલુકા કોંગ્રેસ તેમજ તિરંગા વિદ્યા સંકુલની વિદ્યાર્થીઓ દ્વારા શહેરની જાંપલીપોર જૂના ટાવર વિસ્તારમાં કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ યોજવામાં આવી હતી. કેન્ડલ માર્ચ જૂના ટાવરથી લઈ જાંપલીપોર થઈ સિદ્ધપુર સિવિલ ખાતે સંપન્ન કરાઈ હતી અને કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોએ બે મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યું હતું. જેમાં સિદ્ધપુર કોંગ્રેસના આગેવાન ડીઆઈ પટેલ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ હમીદભાઈ તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ બિપિનભાઈ દવે સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, નગરસેવકો ઉપસ્થિત રહી મીણબત્તી પ્રગટાવી બે મિનિટ મૌન પાળી મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે અમદાવાદમાં જે પ્લેન હાદસો થયો એમાં લગભગ ત્રણસો જેવા લોકોના મૃત્યુ થયા. એના માટે સિદ્ધપુર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિએ કેન્ડલ માર્ચનો જે પ્રોગ્રામ આપ્યો એમાં શહેરના વેપારી મિત્રો અને શહેરના કોંગ્રેસ કાર્યકરો અને નગરજનોએ બધાએ હાજરી આપી. અને આ જે હાદસો થયો છે એ બહુ દુઃખદ છે, પણ આપણે એમના ઘરે મળી જવા મળી જવા શકતા નથી, પણ આપણે અહીંયા આપણા શહેરમાં રહીને સાથે એમને આશ્વાસન આ રીતે અમે આપવાનું નક્કી કર્યું. શ્રદ્ધાંજલિ અમે આ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને બે મિનિટ મૌન પાળી.